ભરૂચની અંદર નોકરી માટે પડાપડીનો જે વિડીયો સામે આવ્યો હતો તેને લઈને Rushikesh Patel નું નિવેદન સામે આવ્યું છે.
સૌથી જો કોઈ પ્રથમ રાજ્ય હોય તો ગુજરાત રાજ્ય છે. લગભગ દેશમાં ત્રણ પોઈન્ટ સાતની જગ્યાએ એક પોઈન્ટ સાત એ ગુજરાતનો એ રેશિયો છે, એની ટકાવારી છે રોજગારમાં. એટલે સમગ્ર દેશની અંદર સૌથી સારો રોજગાર પ્રાપ્ત કરવાવાળું ગુજરાત છે. પરંતુ આ ગુજરાત માટે ખબર નહીં કે આ કોંગ્રેસના મનમાં શું છે, કેવી રીતે કોંગ્રેસ આ ગુજરાતને નીચું દેખાડવાની કોશિશ આજથી નહીં, વર્ષોથી ચાલતી રહી છે. અને એમાં સમજ વગર, સમજણ વગર, જાહેરાત જોયા વગર કે કેવા ઉમેદવારને બોલાવ્યા છે, એવા ઉમેદવારો જે ગયા કે જે અનુભવવાળા હતા અને એને બેરોજગારી સાથે સાંકળી લીધું, બહુ દુઃખદ બાબત છે. આજે રાજ્ય દર વર્ષે બે લાખ પંચાણું હજાર જેવા રોજગાર આપણે આપી ચૂક્યા છીએ અને છેલ્લા પાંચ વર્ષમાં પંદર લાખ જેવા રોજગારો આપણે આપી ચૂક્યા છીએ. ત્યારે આ કોંગ્રેસ દ્વારા જે આખી વાત સમગ્ર દેશ સુધી મૂકવાનો જે પ્રયત્ન થયો છે ગુજરાત કોંગ્રેસ દ્વારા, એ વખોડવાને લાયક છે. હકીકતમાં કોઈ પણ વિષય વસ્તુની ગહેરાઈમાં ગયા સિવાય જે રીતના ટ્વીટ અથવા તો જે રીતના પ્રેસ મીડિયામાં એ લોકોએ આ જાહેરાતો કરી છે અને જે રીતના ઇન્ટરવ્યૂ આપ્યા છે, જે રીતની બાઇટ આપી છે, સોશિયલ મીડિયા કેમ્પેન પણ ચલાવ્યું છે.